મિત્રો, આજે છે ને એક ટેસ્ટ કરવાનો છે ઓરિજિનલ મધ, ડુપ્લિકેટ મધ વિશે. ઓરિજિનલ મધ હોય પાણીમાં નહીં ઓગળે અને ડુપ્લિકેટ હોય તો એ પાણીમાં ઓગળી જાય, એટલે કે ડિઝોલ્વ થઈ જાય. અને તમે જે ઓરિજિનલ મધ હોય એ કોટનના કાપડ પર નાખો તો એ ઉપરથી નીચે સુધી આ નીચે ઉતરી જશે એનું ટીપું, પરંતુ એ પચશે નહીં કપડામાં, કોટનના કપડામાં. અને ડુપ્લિકેટ હોય તો કપડામાં એ અંદર પચી જતું હોય છે. તો ચાલો આજે ટેસ્ટ કરીએ.
લઈ લે ને તે બધી સરકીને.
ઓગળતું નથી આવ્યું. ડુપ્લિકેટ હોય ને ભેળસેળિયું તો પાણીવાળું હોય તો પચી જ જાય, ઓરિજિનલ એટલે છેલ્લા સુધી એ થઈ જશે. આના પર પાણી લાગજે, એક ટીપું લાગજે પાણી, પાણી પચી જાય. જો લાગશે, પાણી પચી ગયું ને મધ રહી ગયું. જો આ હજુ નથી પચ્યું, અહીં આવ્યો અહીંયાથી બધા અહીંયા બેઠેલું જ છે. આમાં હજુ ઓગળેલું નહીં મળે. જો પછી નાખો, ચાસણી હોય ને ઓગળી જાય. જો મિત્રો, આપણે જે ટેસ્ટ કર્યો ને તેમાં જે વાત કરી તેવું જ થયું કે કોટનના કપડા પર નાખ્યું તો ઉપરથી નીચે સુધી મધનું ટીપું બૂંદ જે હતી તે નીચે સુધી આવી અને જે પાણીને સોરી રકાબીમાં પાણી હતું એમાં આપણે જે મધ ખરું એના ટીપા નાખ્યા ને એ ઉગળ્યા નહીં. હવે કે એ ખાંડ કે એનું કંઈક મિશ્રણ હોય ને તો એ ઉગળી જતું હોય છે. તો મિત્રો, તમે ગમે ત્યાંથી મધ લો ને તો આ રીતના ચેક થતું હોય છે. અને એ મેં બહાર એટલા માટે રાખેલું હતું કે એ મધ કોઈને અમે આપેલું હતું તો એમનું એવું કહેવું કે એ મધ કેમ કે એ ડુપ્લિકેટ છે. એકચ્યુઅલી એ લોકોને ભૂલ એવી હતી કે એ મધને તેઓ ફ્રીજમાં રાખતા હતા. જ્યારે મેં એકાદ કલાક માટે બહાર રાખ્યું ને તો એ મધ ઓગળી ગયું. હવે આમાં એવું થાય કે તમે જ્યારે મધને ફ્રીજમાં કે ઠંડી જગ્યા પર રાખો ને તેનું ક્રિસ્ટલ બનવાના શરૂ થઈ જાય છે. તો તમે ધારો કે મધને અડો જ નહીં, મૂકી રાખો તો દોઢ એક વર્ષ પછી એનું ક્રિસ્ટલાઇઝેશન એટલે કે એનું શર્કરામાં રૂપાંતર થતું થાય છે એમ. એને ફરી તમે ગરમ કરો, થોડું થોડું તાપમાં મૂકી દો એટલે એ ઓગળવાનું શરૂ થઈ જાય. એટલે મિત્રો, આવું છે આ મધની કહાની. એટલે મધ તમારી પાસે જો હોય ને તો કોઈ પાસે ખરીદવું હોય કે પછી તમે જાતે પાસેથી પાડ્યું હોય તો એ મધ ફ્રીજમાં કોઈ દિવસ નહીં મૂકતા, કે જાણકારી જરૂરી, નહીં તો સારી અને સાચી વસ્તુને પણ આપણે એ આપણે ડુપ્લિકેટ કહી દઈએ. મિત્રો, જોયું ને કે આપણને સાચી માહિતી ન હોવાના કારણે આપણે સાચી વસ્તુને ખોટી કહી દઈએ છીએ. કંઈ નહીં, હજુ પણ જે આ મધ છે ને જેની પાસેથી હું લાવું છું દર વખતે, લગભગ મેં કેટલાય લોકોને લગભગ સો કિલો ઉપર જેવું મેં બધાને આપી દીધું છે કોરોનાથી અત્યાર સુધીમાં. અને જેનો જે લોકોને લઈ આપું છું ને એની પાસે પણ હું બધા નથી કંઈ કમિશન લેતો કે નથી હું કોઈને હું આપું છું ને એ ભાવે જે આપ્યું હોય ને એ જ મેં આપ્યું છે, સેવામાં જ કે ચાલો કોઈક બીમાર હોય એને કામ આવી જાય કે એ રીતનું હોય. પણ કદાચ એમને માહિતીના અભાવે અથવા તો ગમે તે એમનો ઇન્ટેન્સ હશે તો એ એમણે જે દાવો કર્યો એ ખોટો હતો. એનીવે કંઈ નહીં, ઘણા દિવસથી ખટકતું હતું તો ગઈકાલે જ હું એ સેમ્પલ લઈ આવ્યો અને મેં ત્યાં પણ ચાખ્યો ને અહીંયા પણ ચાખ્યું. એમાં કોઈ પણ જાતનું જે ભેળસેળ છે નહીં. ને આમ તમે જુઓ ને, ફરતાના ઝાડી જંગલ એકદમ. સમય બદલાયો એટલે આ પાકા ઘરમાં રહીએ, બાકી જંગલો જ અમારા છે. આ અમારા પૂર્વજો જંગલોમાં જ આવેલા અને મધને નહીં ઓળખીએ એવું તો બને જ નહીં. અને આજે પણ તમે એ સિવાય પણ ઘણી બધી ટ્રીક છે, તમે લેબમાં કરાવી શકો, બધું કરાવી શકો, પણ કુદરતી કુદરતી જ છે. તમારી પાસે આના સિવાય પણ કોઈ મધની માહિતી હોય તો મને કહેજો. બાકી આ વિડીયો અહીંયા સુધી જ, અને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો અને બસ આદિવાસીયત સાથે જોડાયેલા રહો. એકચ્યુઅલી મધ અને આ પ્રાકૃતિક ચીજો એ આદિવાસીયત સાથે જોડાયેલી છે અને આદિવાસી દરેકે દરેક ચીજને સારી રીતે ઓળખે છે, જાણે છે. તો ચલો મળીએ, બાય.